વડોદરાના સમા વિસ્તારમાં પાણીના પ્રશ્ને લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેને લઈને પોલીસ દ્વારા ટીંગાટોળી કરી મહિલાઓ અને ત્યાંના ઉંમરલાયક સ્થાનિક લોકોને અટકાયત કરવામાં આવી હતી. ત્યારે પોલીસ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હોવાના આક્ષેપ સાથે શિવસેનાના અગ્રણીઓ દ્વારા જોઈન્ટ પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવી સ્થાનિક પોલીસ અધિકારી વિરુદ્ધ ખાતાકીય તપાસ કરવામાં આવે તેવી માંગણી સાથે રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાના સમા વિસ્તારમાં આવેલા સોસાયટીના રહેવાસીઓને પડતી પાણીની તકલીફને લઈને લોકોએ કોર્પોરેશન ઓફિસ પર આવેદન માટે પગપાળા નીકળી શાંતિપૂર્વક રીતે વિરોધ નોંધાવ્યો હતો, જે દરમિયાન પોલીસ દ્વારા ટીંગાટોળી કરી મહિલાઓને ત્યાંના ઉંમરલાયક સ્થાનિક લોકોની અટકાયત કરી હતી, જેને શિવસેના દ્વારા ખૂબ જ દુઃખદ ઘટના બતાવવામાં આવી છે. જે મામલે વડોદરા શિવસેનાના અગ્રણીઓએ પોલીસ ભવન ખાતે જોઈન્ટ પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું હતું. અગ્રણીઓએ જણાવ્યું હતું કે કોર્પોરેશન દ્વારા વેરો લેવામાં આવે છે. વેરો જો ભરવામાં લેટ થાય તો કોર્પોરેશન દ્વારા દંડ પણ ફટકારવામાં આવે છે. જો લોકો સુવિધાઓ માટે વેરો ભરતા હોય તો કોર્પોરેશનની ફરજ છે કે આ સુવિધાઓ પૂરી પાડવામાં આવે અને જો કોર્પોરેશન દ્વારા સુવિધાઓ ન પૂરી પાડવામાં આવે તો સ્થાનિક લોકો વિરોધ નોંધાવી શકે છે. આ લોકશાહી છે. જે પણ ઘટના બની એની તપાસ થવી જોઈએ. જેને પણ અટકાયત માટે પ્રેશર કર્યું હોય તેમની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેમજ સ્થાનિક પોલીસ અધિકારી વિરુદ્ધ ખાતાકીય તપાસ કરવામાં આવે તેવી જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલને રજૂઆત કરવામાં આવી હતી.
આજે શિવસેના વડોદરા શહેર તરફથી માન્ય કમિશનર સાહેબને અમે એક રજૂઆત અને અમારું આવેદન આપવા આવ્યા છે કે ગઈકાલે જે પ્રકારે સમા વિસ્તારની અંદર પાણીની બાબતે પોલીસે જે સ્થાનિક લોકો સાથે રીઢા ગુનેગાર જેવું વર્તન કર્યું એ બિલકુલ વ્યાજબી નથી. વડોદરાની જનતા પોતે જે ટેક્સ ભરે છે એની સામે માત્ર ને માત્ર એમની પ્રાથમિક સુવિધાઓની માંગ કરી રહી હતી. એમણે કોઈ પણ પ્રકારનું વાયોલન્સ નથી કર્યું, નથી કોઈ પ્રકારનું એમણે કોઈ ઘર્ષણ કર્યું. શાંતિપૂર્ણ ગાંધી ચિંધ્યા માર્ગે જે આંદોલન ચાલતું હતું તો પોલીસને એવું તો કયું પ્રેશર આવ્યું કે એના કારણે પોલીસે મહિલાઓ અને ઉંમરલાયક વ્યક્તિઓ સાથે આ પ્રમાણેનું વર્તન કરવું પડ્યું? એ કોઈ બુટલેગરો નથી કે નથી કોઈ મોટા બે નંબરના ધંધા કરનારા. પોતાના પાણીની પ્રાથમિક સુવિધાઓના માટેનો અવાજ ઉઠાવવો એ કોઈ ગુનો નથી. કાલે પોલીસના અધિકારી શ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું કે થાળી વગાડીને રોડ પર આવવાની તૈયારી હતી. તો મારો સ્પષ્ટ પ્રશ્ન એવો છે પોલીસ પ્રશાસનને કે જ્યારે કોરોના હતો ત્યારે પણ થાળી વાડકી બધું વાગ્યું હતું, ત્યારે શું હતું, નિયમ નહોતો? જો રહી વાત રોડ પર આવવાની, તો પોતાની પ્રાથમિક જરૂરિયાત માટે જો કોઈ વ્યક્તિ રોડ પર આવતું હોય તો એ કોઈ ગુનેગાર નથી હોતો. થોડા દિવસો પહેલાં આપણે જોયું છે અવારનવાર ફતેપુરામાં પણ રોડ ઉપર લોકો આવ્યા હતા, ત્યારે પોલીસ પ્રશાસન અને એમના કાયદા ક્યાં ગયા હતા? માટે અમને સ્પષ્ટ લાગે છે કે જે પ્રમાણે પોલીસે જે વર્તન કર્યું છે એમની ઉપર 100% કોઈ રાજકીય દબાણ હશે, કેમ કે ત્યાંથી જ પૂર્વ એમપી પણ છે અને ત્યાંથી હમણાં જે રેગ્યુલર હમણાંના જે સાંસદ છે એ પણ ત્યાંના છે, તો શું આ સાંસદ કે કોઈ બીજેપીના ઈશારે આ થયું હોય તો બહુ દુઃખની બાબત છે. દરેકને પોતાનો હક લોકશાહીમાં રજૂ કરવાનો અને પોતાની માંગ કરવાનો અધિકાર છે. પોલીસનું આ વર્તન તદ્દન વ્યાજબી નથી. તે સંદર્ભે અમે આજે કમિશનર સાહેબને મળ્યા છે અને આની ઉપર તટસ્થ માંગણી થાય, કોણે પ્રેશર આપ્યું અને કયા અધિકારીએ આ કર્યું છે અને કોની પરમિશનથી કર્યું છે એની તપાસ કરવામાં આવે.